નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે એપ્રિલ મહિનામાં જે પાંચ મોટા બદલાવ થયા છે, જે દરેક વ્યક્તિને જાણવા ખૂબ જ જરૂરી છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. ખેડૂતો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સીધી ખરીદી જે ખેડૂત પાસેથી કરવામાં આવશે અને ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ જે ત્રણસો રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. તેમજ વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવી પડશે અને ખેડૂતોને એસએમએસ મારફતે જે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. તો ખેડૂતો માટે પણ મોટો જે નિર્ણય લેવામાં આવ્યો છે, જે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સીધી ખરીદી જે ખેડૂત પાસેથી કરવામાં આવશે અને ટેકાના ભાવે ઉપરાંત જે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ છે જે ખેડૂતોને આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો એટીએમ ના નિયમોમાં પણ મોટો બદલાવ જોવા મળશે. તો એટીએમ માંથી પૈસા ઉપાડવા જે ચૂકવાતો માસિક ચાર્જ જે સત્તર રૂપિયા હતો, હવે તેમાં બે રૂપિયાનો વધારો કરીને હવેથી ઓગણીસ રૂપિયા ચૂકવવાના રહેશે. આ ચાર્જ સામાન્ય રીતે દર વર્ષે ઓટોમેટિક તમારા ખાતામાંથી કપાતો હોય છે. સાથે સાથે જે મિની સ્ટેટમેન્ટ, બેલેન્સ ચેક કરવા જેવા નોન ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે હાલ છ રૂપિયાનો ચાર્જ હતો અને તેમાં એક રૂપિયો વધારવામાં આવ્યો છે, એટલે કે હવે તમારે સાત રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. તો એટીએમ માંથી પૈસા ઉપાડવાના જે ચાર્જની અંદર બે રૂપિયાનો વધારો થયો છે, એટલે કે ઓગણીસ રૂપિયા ચૂકવવા પડશે. અને મિની સ્ટેટમેન્ટ, બેલેન્સ ચેક કરવા જેવી બાબતોની અંદર પણ જે છ રૂપિયાનો ચાર્જ હતો તે વધીને સાત રૂપિયા થઈ ગયા છે. ત્યારબાદ વાત કરીએ તો એનપીસીઆઈ દ્વારા બેંકો અને પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડરને એકત્રીસ માર્ચ પહેલા ડેટાબેઝ અપડેટ કરવા અને નિષ્ક્રિય નંબરોને દૂર કરવાની સૂચન અપાઈ હતી, જેના કારણે ઘણા યુપીઆઈ એકાઉન્ટ બંધ થઈ જશે અને આનાથી છેતરપિંડીનું જોખમ અટકશે. રેશનકાર્ડ ધારકો માટે તો રેશનકાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકારે આધાર લિંક ફરજિયાત બનાવવામાં આવ્યું હતું અને એની છેલ્લી તારીખ જે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ જે નક્કી કરવામાં આવી હતી. જો તમે રેશન કાર્ડની સાથે આધાર કાર્ડ લિંક નહીં કરો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. અને જો કોઈ સભ્યનું આધાર કાર્ડ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં લિંક કરવામાં ન આવે તો તેમને એક એપ્રિલ બે હજાર પચીસ થી રેશન કાર્ડનો લાભ મળશે નહીં. તો મિત્રો, સરકાર દ્વારા જે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારબાદ રેશન કાર્ડની અંદર દરેક સભ્યોનું ઈ કેવાયસી કરવું પણ ફરજિયાત કરવામાં આવ્યું હતું અને એમની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ હતી. જો તમે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક કરાવેલ નહીં હોય અથવા તો ઈ કેવાયસી ની પ્રક્રિયા કરાવેલ નહીં હોય તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે, રેશન કાર્ડનો લાભ મળતો પણ બંધ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો ઘટાડો. તો દેશની રાજધાની દિલ્હીથી લઈને મુંબઈ અને ચેન્નાઈ સહિત દેશના તમામ મહાનગરોમાં ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં જોવા મળ્યો છે અને બધા મહાનગરોમાં જે એકતાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ગયા મહિને તેમાં વધારો થયો હતો. બીજી તરફ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે, પરંતુ જે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર એકતાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને ઘરેલું એલપીજી સિલિન્ડરની વાત કરીએ તો છેલ્લા અગિયાર મહિનાથી એલપીજી સિલિન્ડર જે ઘરેલું હોય છે એમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ વાત કરીએ તો એસટી બસોના ભાડામાં પણ મોટો બદલાવ જોવા મળશે. તો એસટી નિગમ દ્વારા ફરીથી બસના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે, જે ઓગણત્રીસ માર્ચથી દસ ટકાનો ભાડાની અંદર વધારો કરવાનો નિર્ણય કર્યો છે. જેમાં લોકલ સર્વિસમાં એકથી અડતાલીસ કિલોમીટર સુધીની મુસાફરીમાં એકથી ચાર રૂપિયા સુધીનો જે ભાડાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને આ નિર્ણયથી સત્યાવીસ લાખ લોકોને અસર થશે. જોકે છેલ્લે બે હજાર ત્રેવીસમાં જ પચીસ ટકા ભાડાનો વધારો કરવામાં આવ્યો હતો અને આજે ફરી વધારો કરવામાં આવ્યો છે. તો એસટી બસો જે સરકારી બસોની અંદર જેના ભાડાની અંદર વધારો કરવામાં આવ્યો છે, એક થી લઈને અડતાલીસ કિલોમીટરની મુસાફરીની અંદર એક રૂપિયાથી લઈને ચાર રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે અને જ્યાં વધારાથી સત્યાવીસ લાખ લોકોને આ ભાડાની અસર જોવા મળશે.